બેટા, તેલ જેવા ડાઘ પડે છે? બતાવો જોઈએ તો ક્યાં પડે છે? બતાવો બેટા, ક્યાં પડે છે? સરસ. અરે વાહ, તું પણ બેટા અંદર જોડાઈ જા પ્રવૃત્તિમાં. ખૂબ સરસ. ક્યાં છે તેલ જેવો ડાઘ? બતાવો મને. સરસ. તમારે ભાઈ પડે છે ને? Very good. તમારે બેટા? સરસ. ધાર્મિક પ્રવૃત્તિ કરો છો ને ભાઈ? હા કે નહીં? સરસ. એ પો અહીં ધોરણ છ ના વિદ્યાર્થીઓ ચરબીનું પરીક્ષણ કરી રહ્યા છે. એક કાગળ ઉપર મગફળીના બીજ ઘસી અને તેલ જેવા ડાઘ જોવા મળે છે કે નહીં, આ પ્રકારનું પરીક્ષણ થઈ રહ્યું છે.
સૌ પ્રથમ આપણે એક કોરો કાગળ લઈ એના ઉપર એક સિંગનો દાણો ઘસીશું. જો તેલ જેવા ડાઘ જોવા મળે તો સમજી લેવું કે આની અંદર ચરબી હાજર છે.
ખૂબ સરસ.
પ્રવૃત્તિનું નામ ચરબીનું પરીક્ષણ છે. સૌ પ્રથમ પહેલાં એક સિંગનો દાણો અને કોરો કાગળ લઈશું અને કોરા કાગળ પર સિંગનો દાણો ઘસશું. જો કોરા કાગળ ઉપર તેલ જેવા ડાઘ જોવા મળે તો સમજી લેવાનું કે તેમાં ચરબી હાજર છે.
અમે સૌ પ્રથમ સિંગના દાણા લીધા, પછી એક કાગળ લીધું, કાગળના પર સિંગના દાણા ઘસ્યા, પછી તેલ જેવા ડાઘ મળ્યા.